હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી. સવાર સવારના પોરમાં ગામડામાં મસ્તનો મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગમાં જો કે એટલો તડકો તો છે જ ભાઈ, ને મોર્નિંગ મસ્ત મજાનું થઈ ગયું છે. અને આજથી શું કહેવાય, વ્લોગમાં તો આજ કંઈક યુનિક છે, કેમ કે તમારા માટે ખુશીનું હોય કે ન હોય, પણ મારા માટે એટલો આજથી આનંદનો દિવસ ચાલુ થાય છે. કેમ કે ભાઈ આનંદનો દિવસ કહેવામાં આવે તો નની જાય છે એના મમ્મીના ઘેરે, ને નની તો એના મમ્મીની ઘેરે જતી તો આપણે કેટલા મોજમાં હોય.
ઘેર.
હું ગાંડી જરાય મોજમાં નથી, આ તો ખાલી બધા આમાં હું કમ, બાકી તું વહેલી વહી આવી છે તો એટલે
હા, કે મને ખબર જ છે કે કેટલા મોજમાં છે. હવે આવું જ નથી.
ભાઈ નની જાય છે એના મમ્મીની ઘેરે આટો લેવા, એટલે 2-3 દિવસનું એ કહે, પણ હું તો એને કહું કે 6-7 જમણ રોકાય છે, બિચારી ઈ પણ જાય ને, આપણે તો આપણી માની ઘેર જ હોય, એટલે 6-7 જમણ રોકાવ હોય તો તાર તું રોકાય જો, કાંઈ કામ નથી આપણે અહીંયા.
હું તો 10 દિવસ રોકાય.
તો આવવાનું જ નથી.
ના રે ના.
મિત્રો એ એમ કહે ને કે મારે આવવાનું જ નહીં, તો મને હવે એવું થાય ને આમ અંદરથી કે આઠ કાકા હાસુ કહેતી હોય. હા છે નથી આવવાની, કેટલે તેડવા ન આવું નની હું માંડ માંડ ભાઈ આપણે છૂટા થતા ને આપણે તેડવા પાછા જાય ખરા.
નથી આવવાનું. જો તેડવા આવો તો એનું આવો. હા તો ઝાડો તેડ.
હવે એ બે દિવસ પૂરતી જાય તોય મને આમ હરખનો પાર નથી, તો એ એમ કહે કે હું નહીં આવું તા તો મને હું નહીં થતું હોય.
હા તો હવે નથી સાવું, તેડવા આવો તો નથી આવું.
આવજો, ટાટા, Bye bye.
જા.
હાલો જવા દો. અરે આગળ મસ્ત મજાની જો આપણી ફટાકડીમાં બેહાડીને, નનીનું ગામ આપણા ગામથી 1 જ કિલોમીટર આખું છે, આગળ ફટાફટ ઘા કરીને વહી આવું. તો હાલો ભાઈ મસ્ત મજાના નનીનું પેકિંગ કામ અહીંયા થઈ ગયું. નની અહીંયા ઊભી ગઈ. 1-2 દિવસ આપણા વ્લોગ આવશે તો કદાચ ને શું કહેવાય કે એકલાના પણ આવી શકે ને, 1 કિલોમીટર જ છે એટલે કદાચ નની પણ આવી શકે, કાંઈ નક્કી નહીં એમ ને.
હા.
તો હાલો ભાઈ નનીને મેકી આવી એના મમ્મીના ઘરે. તો મસ્ત મજાનો અટાણમાં પહેલાં તો એકવાર મને સા પાઈ દે.
ના પાઈ દે મારી ઘરે.
તારી ઘેર નહીં ના પાછો હું પી, બે સા પી, એક અહીંયા ને એક ના, બે વાર મારે પીવો પડે. હાલો ભાઈ તો કન્ટિન્યુ બન્યા રહો, નનીના નનીની મમ્મીની ઘેરે મોકલી દઈએ. કઈ કેવું છે?
હું કેવું, મમ્મીને ઘેર તો જવું જ પડે ને.
જાવું જ પડે ને ભાઈ, જાવું જ પડે કાયદેસર. ન જવું હોય તો આદણ તો તારે જવું જ પડી. હવે તું બેલી નહીં ફરતી એટલે વહી જ જાય છે, નકર કાંક રોકાઈ જતી.
હમ.
હાલો ભાઈ તો કન્ટિન્યુ ઘડીક મજાક મસ્તી હોય. હાલો તો હવે આગળ એને મેકવા જવાની છે, કન્ટિન્યુ બન્યા રહો મસ્ત મજાના. જેઠાણી બેહી કેમ ગયા પાછા?
તે તમે હાકો ગાડી તો સડો ને.
ગાડી અહીંયા રેડી જ છે, કમ્પ્લીટ જ છે. હાલો તમે બેહો એટલે તમને હું મેકી જામ કઈ હાલ
ડેલો બારે કાઢો, ડેલો દેવો પડે.
વેલા હેર કર પછી હાલ જાવું હોય તો.
હા તે હાલો હાલો
હા હાલો હાલો, નકર કા ખીજમાં આવી ના પાડી દેતી.
હાલો.
હાલો ચલો ચલો હાલો ભાઈ તો નનીને મેકી આવીએ.
કઈ કોઈ ના પાડે મારી માની ઘેર જાવ, કઈ ના પાડતે.
તો મિત્રો ફાઇનલી ગાડીમાંથી બેસી ગયા, મસ્ત મજાના ડેલા બારે નીકળી ગયા. હાલો મેડમ બેઠો, આપણી ગાડી સ્ટાર્ટ જ છે ને રેડી જ છે.
હાલો.
તો મેડમ બે એટલી વાર છે ભાઈ, ચાલુ જ છે, બેસી જાવ, સ્લેપ સ્ટાર્ટ છે, કે કિક મારવાની જરૂર નથી.
હા તે ચાલુ કરો એટલે હું બે.
બેહી ગયા?
હા.
જવા દઉં?
હા.
હજી તો હું તો કમ રોકાવું તો રોકાઈ જા.
ના ના, મને માની ઘેર જાવ.
હું તો ખોટે ખોટે કમ, બાકી તારે રોકાવું તો રોકાઈ જા.
ના ના, મારે ક્યાં.
ભાઈ નનીને કાંઈ રોકાવું નથી ને, નકર મારે તો એને બહુ રોકવાની ઈચ્છા છે, ખોટું ખોટું કમ ભાઈ. હાલો હવે ફટાફટ મેકીને વહી આવીએ. કન્ટિન્યુ. હાલો ભાઈ, તો ફેમિલી ફાઇનલી નનીની એની ઘેર મેકીને આપણે નીકળી જઈએ હવે. હું જામ હવે મારી ઘેર. કયા આવવાનું છે?
3-4 દિવસ.
3-4 દી વૈયા જાહે, એટલા દીમાં વહી હોતાવા, એના કરતાં પણ રોકાય છે નહીં.
હા. હા, એવું તો મહિનો દીધો કઈ એમાં.
હાલો ભાઈ, તો નનીની એની ઘેરે મેકી ને આપણે વિજય અહીંયા છે નનીનું ઘર ને. હાલો આવજો, ટાટા. કંઈ કામ હોય તો ફોન બોન કરતા નહીં.
એ હા.
હાલો તો મિત્રો, નનીની એના મમ્મીના ઘેરે મેકીને વહી આવ્યા છે આપણે આપણી ઘરે ને. જો કે હવે 2-3 દિવસ માટે આપણે એકલા થઈ ગયા મસ્ત મજાના. એકલા એટલે હવે સિંગલ લાઈફ થઈ ગઈ. સિંગલ લાઈફ એટલે કે બે દિવસ કોઈ પૂછીએ નહીં આપણે કે ક્યાં છે ને ખાવા આવો ને ઘેર આવો ને, એટલે બે દિવસ આપણે રખડવામાં કાટોળો કાઢી નાખવાનો છે ભાઈબંધુ યારે. ને શું કહેવાય કે 2 થી 3 દિવસમાં તો પાછી વહી આવશે ને આપણે બે દિવસ નેવરા થયા એટલે ક્યાં રખડવા જવું એનું કઈ નક્કી નથી. તો આને આજ કન્ટેન્ટમાં આપણે નની એના ઘરેથી પાછી વહી આવે ત્યાં સુધી વાટ જોઈજો તમે ને કન્ટિન્યુ બન્યા રહેજો. હવે શું કહેવાય, બીજો આપણે બીજો કન્ટેન્ટ એનો અલગ નથી બનાવવાનો, આને આજ કન્ટેન્ટમાં નનીને પાછી એની ઘરેથી ખેંચીને વહી આવવાની છે. ને બે દિવસ તો મને વહેમું લાગશે ભાઈ એના વગર. એ તો તમને મારા મોઢા પર જોઈને નહીં ભાઈ કાંઈ વહેમું ન લાગે કે કાંઈ ઓલું નહીં. બે દિવસ એ ત્યાં રોકાવા ગઈ છે તો આપણે બે દિવસ અહીંયા રખડી લેવું, જાડા મોટું વહેમું લાગે ને એ તો હેલા કરે બધું જાય ને આવે ને. તો હાલો બે દિવસ આવશે કદાચ એકાદો વ્લોગ તો સિંગલ આવશે, ભાઈબંધો મિત્રો આરે આવશે ને બન્યા રહો ને કન્ટિન્યુ નની આવે ત્યાં સુધી. તો હાલો મિત્રો, ફાઇનલી 2-3 દિવસ વૈયા ગયા મસ્ત મજાના ને હવે આપણે જઈએ છીએ નનીને લેવા. મસ્ત મજાનો અટાણે તો આગળ માવો ખાઈ નાખીએ, પછી ફટાકડીને લઈ નીકળી જઈએ એને લેવા. તો હાલો તો મિત્રો આવી ગઈ ફાઇનલી નૈની. તો હાલો યાર ભાગ્ય હો. તો ફાઇનલી મિત્રો આપણી બેયડી પાછી આપણી ઘેરે.
એ તો ઘેર જ આવવું પડે ને.
માં તમારી વહુ આવી ગઈ ઘેર પાછી રોકાઈને, ઘેર જ આવી જાય ને.
એ આવે ઘેર જ આવી જાય ને.
બહુ મોજ કરી, બહુ મજા આવી ગઈ.
તમને બહુ મસ્ત કરી, મેં નહીં.
લા ભાઈ આપણે કાંઈ રખડવા ગયા તો એકાદો વ્લોગ ન નાખું, ક્યાંય રખડવા નથી ગયો.
એ જા હે હવે મને ખબર પડી. જાસ હોય ને.
શું કર્યું એટલા દી?
એટલે તે શું કર, પોરો ખાવા ગઈ હતી, તે બે હતી ના.
બેહી હતી કે કામ કરતી હતી?
તે તો કામ નહીં કરવું પડે.
તો હાલો ફટાફટ હવે કામ કરી રાખો. હાલો અહીંયા કેમ રહ્યું આમ?
સારું.
બે દી હજી રોકાવાય નહીં, મને તારા વગર જરાય ગમતું નતું.
રોકાવું તું પણ તમે લઈ જા.
પણ મને કાંઈ તારો ફોન આવ્યો હું તો લઈ ગયો ને.
હા.
આ બિસ્તરા પોટલા લઈને નીકળી જાઉં જા હવે ના. હાલો તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આ જો બાસ્કુ ભરીને વહી આવ્યા આપણે હાડુભાઈની વાડીએ લીધી. જો કે નની જ આપણે લઈને ગઈ હતી ત્યાં, સ્પેશિયલ બધું ભરવા જ ગઈ હતી ને. હા હો, કેમ કે સુરતની તૈયારી હાલે જ મસ્તની. તો હાલો, બધીમાંથી બધું બધું થોડું થોડું લઈ આવીએ.